તમે ક્યારે વિચાર્યું છે કે સફળ લોકો, મોટા ઉદ્યોગપતિઓ અને મહાન લીડરોની એક સામાન્ય આદત શું છે? સફળ લોકો માટે એક ચાવીરૂપ સિદ્ધાંત છે, સવારમાં વહેલા ઉઠો. પણ શું ખરેખર વહેલા ઉઠવાથી જ સફળતા મળે? શું તે માત્ર એક મિથ છે કે તેની પાછળ કોઈ સોલિડ સાયન્સ છે? આજના વિડીયોમાં આપણે જાણીશું કે શા માટે વહેલા ઉઠવું ફાયદાકારક છે, તેના શારીરિક અને માનસિક ફાયદા શું છે અને તમે કેવી રીતે આ આદત વિકસાવી શકો. એક, સવારમાં વહેલા ઉઠવાના ફાયદા. વિશ્વના નેવું ટકા સફળ લોકો વહેલા ઉઠે છે. આપનું પ્રોડક્ટિવિટી વધે. વહેલા ઉઠવાથી તમે વધુ કામ કરી શકો છો, ફોકસ વધુ રાખી શકો છો અને તમારું દિનચર્યાને સારી રીતે મેનેજ કરી શકો. મેન્ટલ ક્લેરિટી અને પોઝિટિવ માઇન્ડસેટ. વહેલા ઉઠવાથી તમારું મગજ શાંત અને તાજું રહે છે, જેનાથી તમે વધુ ક્રિએટિવ બની શકો. આપનું આરોગ્ય સારું રહે. સવારમાં ઉઠીને તમે એક્સરસાઇઝ અને યોગ માટે વધુ સમય કાઢી શકો છો, જેનાથી તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારો થાય. સ્ટ્રેસ અને ચિંતા ઓછા થાય. વહેલા ઉઠવાથી તમારે ઘડિયાળ સામે દોડધામ કરવી ન પડે અને તમારું દિનચર્યા શાંત અને સરળ બને. સફળતાની અપેક્ષા વધુ વધે. સર્વે પ્રમાણે વહેલા ઉઠતા લોકોમાં દ્રઢ સંકલ્પ અને ધ્યેય પર વધુ ફોકસ રહે છે, જે તેમને સફળતા તરફ આગળ ધપાવે છે. બે, સાયન્સ શું કહે છે? સફળતા માટે વહેલા ઉઠવું એટલું જરૂરી કેમ છે? વિજ્ઞાન પણ આનું સમર્થન કરે છે. સર્કેડિયન રિધમ અને મેલેટોનિન. અમારું શરીર એક પ્રાકૃતિક ઘડિયાળ પ્રમાણે કામ કરે છે, જેને સર્કેડિયન રિધમ કહે છે. જો તમે વહેલા ઉઠો છો, તો તમારું મગજ વધુ ફ્રેશ અને એલર્ટ રહે છે. ડોપમીન રિલીઝ. સવારમાં વહેલા ઉઠતા લોકોમાં ડોપમીનનું સ્તર ઊંચું હોય છે, જે એક પોઝિટિવ એનર્જી આપે છે અને તમારું કોન્ફિડન્સ વધે છે. વાગ્યા. તમારા શરીર માટે વહેલા ઉઠવું એ એક સુપરપાવર છે. જો તમે આને માસ્ટર કરી લેશો, તો તમે કંઈ પણ હાંસલ કરી શકશો. સવારમાં ઉઠીને પાણી પીવો, કસરત કરો અથવા યોગ મેડિટેશન કરો. પાછળથી ફોકસ સાથે કામ કરો. તમારા લક્ષ્ય માટે પ્લાન બનાવો. જો તમે પણ આ મોર્નિંગ રૂટીન અપનાવી લેશો, તો તમે તમારી સફળતા તરફ વધુ ઝડપથી જઈ શકશો. ચાર, તમે વહેલા ઉઠવાની આદત કેવી રીતે વિકસાવી શકો? સ્ટેપ એક, ધીમે ધીમે સમય બદલાવો. તમારા ઉઠવાના સમયને અચાનક બે થી ત્રણ કલાક આગળ ન ધપાવો. દરરોજ પંદરથી વીસ મિનિટ વહેલા ઉઠવાની કોશિશ કરો. સ્ટેપ બે, વાગ્યા રાત્રે વહેલા સૂઈ જાઓ. મિનિમલી સાતથી આઠ કલાકની ઊંઘ લેવી જરૂરી છે. રાત્રે દસ વાગ્યા વાગ્યે સૂઈ જાઓ અને ઉઠવા માટે અલાર્મ લગાવો. સ્ટેપ ત્રણ, સ્લીપિંગ એન્વાયરમેન્ટ સારું બનાવો. મોબાઈલ દૂર રાખો, ઓરડું અંધારું રાખો અને રાત્રે હેવી ફૂડ ન લો. સ્ટેપ ચાર, એક સારો મોર્નિંગ રૂટીન ડેવલપ કરો, જેમ કે કસરત, મેડિટેશન અને તમારા લક્ષ્યો માટે કામ કરવાની આદત બનાવો. જો તમે આ દુનિયામાં કાંઈક મોટું હાંસલ કરવા ઈચ્છો છો, તો વહેલા ઉઠવાની આદત તમારું જીવન બદલી નાખશે. સક્સેસ કોઈ એક જાદુઈ ફોર્મ્યુલા નથી, તે રોજની એક નાની આદતોથી બને છે અને વહેલા ઉઠવું એ સૌથી મહત્વપૂર્ણ આદત છે.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.